નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો તમે જોઈ શકો છો આજે પિલો નંબર એકથી લઈને મિત્રો છ સુધી ડેલી ભારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો પિલો નંબર એકથી છ સુધી ભારી જોવા મળી રહી છે. મિત્રો વધારે વધઘટ મિત્રો પાલમાં જોવા મળી રહી છે. આજે મિત્રો એકતાલીસ પાલ જોવા મળી રહ્યા છે, ગઈકાલે સાડત્રીસ પાલ હતા. આજે પાલમાં વધારો જોવા મળી રહ્યો છે. પાલમાં મિત્રો આમ ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે અને મિત્રો એક બે દિવસમાં મિત્રો પાંચ સાત પાંચ સાત પાલનો વધઘટ જોવા મળે છે. બસ લાંબો ફેરફાર છે નહીં અને પાલમાં આવક સારી છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના કપાસના ભાવ જોવા માટે જોઈ શકો છો હરાજી ચાલુ છે.
ચૌદ ને છત્રીસ, ચૌદ ને એકાસી લઈ શિવમમાં.
ચૌદસો ને એક્યાસી જોઈ શકો છો, ચૌદસો ને એક્યાસી ભાવ થયો છે. Super quality, super number one quality નવો કપાસ છે. ચૌદસો એકાસી ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
ચૌદ એકત્રીસ, લો સારું માલ જો. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગયા આપના.
ચૌદસો ને છપ્પન, ચૌદસો ને છપ્પન ભાવ થયો છે, જોઈ શકો છો. ચૌદસો ને છપ્પન જૂનો કપાસ છે, ચૌદસો ને છપ્પન સરસ ક્વોલિટી છે.
તેર અગિયાર, તેર અગિયાર માં લઈ ગઈ એમ જેમ. આ બે નંબર.
તેરસો ને અગિયાર સિગરેટ કપાસ.
ચૌદ ને એક માં લઈ ગઈ એમ જેમ. હાલો જવાબારી જાગના. હાલે ને તેર એકવીસ,
ચૌદસો ને એક બી ગ્રેડ કપાસ.
છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, તોતેર. આ ચૌદ ને એકોતેર માં જવા દે ભાઈ જાગનાથમાં.
ચૌદસો ને એકોતેર સુપર એ ગ્રેડ કપાસ, ચૌદસો ને એકોતેર ભાવ છે. નંબર વન ક્વોલિટી ચૌદસો એકોતેર, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો સુપર ક્વોલિટી.
આ ઓલા આવે
ના ના એવો નથી ખબર.
એને ચૌદ ને એકત્રીસ,
રામા નો થયો.
ચૌદ એકત્રીસ, કરે આમ ધ્યાન. છત્રીસ, એકતાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગયા આમાં.
ચૌદસો ને છપ્પન સુપર કપાસ.
ધોળું ભૂમડું ને નવું, લાલ ભૂમડું ને જૂનું. એને ચૌદ ને એકત્રીસ. જૂનો છે અરે કે નવા જૂનું.
ચૌદ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન ચૌદ એકાવન મળે કેમ છે? આને બે નંબર
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે. જૂનો કપાસ છે, બી ગ્રેડ કપાસ.
સોળ ચૌદ સોળ એકવીસ છવ્વીસ ચૌદ ને છવ્વીસ મજા આવી દાખલામાં.
ચૌદસો ને છવ્વીસ, નવો કપાસ, મીડિયમ સુપર.
એકવીસ છવ્વીસ એકત્રીસ ચૌદ ને એકત્રીસ મળે ગઈ એમ છે.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ, મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો બજાર મિત્રો બે દિવસથી સ્થિર જ છે. આજે ગઈકાલે જેવું જ બજાર છે, આજે સ્થિર જોવા મળી રહ્યું છે.